દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ગૌકાષ્ઠ ભસ્મના હેર ઓઇલની ભવ્ય સફળતા પછી છેલ્લા એક મહિનાથી ત્રિશુલ દુખાવાનું તેલ લોન્ચ કર્યું છે મિત્રો, અને એની જબરજસ્ત ડિમાન્ડ વધી છે. એકાએક રાતોરાત ડિમાન્ડ કેમ વધી ગઈ છે, કેમ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, એ પછી હું તમને જણાવું છું. પણ આ ત્રિશુલ આયુર્વેદિક જે તેલ છે, એ ત્રિશુલ આયુર્વેદિક મસાજ ઓઇલ છે, દુખાવાનો કાળ જેને હું કહું છું. મિત્રો, આની અંદર 11 પ્રકારના એલિમેન્ટ નાખવામાં આવ્યા છે અને મિત્રો, એમાં ત્રણ પ્રકારની જડીબુટ્ટી, એ જડીબુટ્ટી, ત્રણ પ્રકારની જડીબુટ્ટી એવી નાખવામાં આયુર્વેદે જેને દુખાવાનો કાળ કહ્યો છે, એટલે એનું નામ ત્રિશુલ આપવામાં આવ્યું છે. એમાં મિત્રો રાસના અને બલા અને ત્રીજી જે જડીબુટ્ટી છે એ હું તમને રૂબરૂ બતાવવા માટે લઈ જઈશ. પણ અત્યારે તમે જોઈ રહ્યા છો કે આ મારા ગોડાઉનની અંદર રોજે રોજ મિત્રો દુખાવાના તેલ અને હેર ઓઇલના થઈ અને રોજના 300-400 ઓર્ડર હોય છે. મિત્રો, દુખાવાના તેલના માત્ર દિવસના આપણે 150થી 200 ઓર્ડર બુક કરીએ છીએ, કારણ કે દુખાવાના તેલની પ્રોસેસ થોડી અઘરી છે અને એના માટે મિત્રો વધારે ઓર્ડર નથી લઈ શકાતા, વેઇટિંગમાં રહે છે ઓર્ડર. પણ તમારે અઠવાડિયા 10 દિવસમાં, મેક્ઝિમમ અઠવાડિયામાં તમને આ તેલ મળી જાય છે મિત્રો. તો આની અંદર જે એલિમેન્ટ છે એમાંનું એક મેઇન એલિમેન્ટ જે કામ કરે છે, જે જડીબુટ્ટી કામ કરે છે, એ જડીબુટ્ટી જોવા માટે હવે તમને લઈ જાઉં છું. હા, તો મિત્રો, આપણે જે જડીબુટ્ટીની વાત કરી એ જડીબુટ્ટી તમે જુઓ, આ મારા હાથમાં છે. આ જડીબુટ્ટી દુખાવાનો કાળ છે મિત્રો. આની ખાસિયત એ છે કે માત્ર ને માત્ર દિવાળી ઉપર એક જ સિઝનમાં આ જડીબુટ્ટી મળે છે. માર્કેટમાં કોઈ પણ જગ્યાએ આ જડીબુટ્ટી મળતી નથી મિત્રો, વેચાતી નથી મળતી. ખેતરોમાં, જંગલમાં, નદીઓમાં, નાળાઓમાં, રોડ ઉપર જઈ અને આ જે તમે દૂર દૂર સુધી જે ઢગલા જોવો છો, એ અંદાજે 40,000ની વનસ્પતિ મજૂર કરી અને મેં આખા વર્ષનો સ્ટોક કર્યો છે. મિત્રો, આને ગામડાની દેશી ભાષામાં આને ગાડરિયું કહેવાય. આ જે વનસ્પતિ છે એ દુખાવાનો કાળ છે આયુર્વેદની અંદર. મિત્રો, આના પર મેં બહુ જ રિઝલ્ટ લીધા છે. પછી આ જે દુખાવાના તેલની અંદર જે ત્રણ મેઇન વનસ્પતિ છે, જડીબુટ્ટી છે, એમાંની આ એક જડીબુટ્ટી એટલે આ ગાડરિયું. મિત્રો, આનાથી એ દુખાવાનું તેલ ત્રિશુલ સિદ્ધ કરવામાં આવે છે અને જે કંઈ જેણે જેણે આ તેલ વાપર્યું છે ને એમનો દુખાવો ગાયબ થયો, રિઝલ્ટ મળ્યું છે, એનું માત્ર ને માત્ર આ ગાડરિયાનું જે પ્રતાપ છે, એનો જે પાવર છે, એ પાવરનો જ પ્રતાપ છે મિત્રો.
આ ત્રિશુલ દુખાવાનું તેલ તમારે મંગાવવું હોય, બજારમાં કોઈ પણ જગ્યાએ મળતું નથી. માત્ર ને માત્ર સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એના ઉપર ફોન કરવાની જરૂર નથી. તમે એ નંબર ઉપર વોટ્સએપમાં હાય કરીને મેસેજ કરશો એટલે ઓર્ડર આપવાની આખી પ્રોસેસ આવી જશે. એ પ્રોસેસને વાંચી અને પછી તમારા પર સ્કેનર આવે, સ્કેનર આવે એટલે તરત જ તમારે ઓનલાઈન સ્કેનર ઉપર પેમેન્ટ કરી, તમારું ફૂલ એડ્રેસ, નામ, સરનામું, પિનકોડ, મોબાઈલ નંબર, કેટલું તેલ જોઈએ છે લખી અને સેન્ડ કરી દો એટલે તમારો ઓર્ડર બુક થઈ જશે અને 4-5 દિવસમાં કુરિયરથી તમને મળી જશે. મિત્રો, ઇન્ટેરિયર ગામડામાં જો હોય તો પોસ્ટમાં આ સર્વિસ નથી, પોસ્ટથી નથી મોકલતા. એટલે કોઈ ટાઉન તમારી સિટી હોય, એ સિટીનું કોઈ સગાવાલા મિત્રો હોય તો એમનું એડ્રેસ આપો, અથવા તો ઓફિસમાંથી ફોન આવે તમારા ઉપર, મોબાઈલ નંબર ખાસ લખજો, તો તમારે કુરિયરની ઓફિસમાંથી એની ડિલિવરી કરી લેવાની રહેશે, મેળવી લેવાનું રહેશે. બાકી સિટીમાં તો કુરિયરવાળા ઘેર આપીને ઘેર આપી જાય છે. તો મિત્રો, આ ત્રિશુલ દુખાવાનું તેલ, આ એક જડીબુટ્ટી, આ ગાડરિયાની જડીબુટ્ટીને લીધે જ મિત્રો એનું જે જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે અને રાતોરાત મિત્રો એક જ મહિનો થયો છે લોન્ચ કરે તોય એટલા બધા ઓર્ડર છે કે એને પહોંચી વળાતું નથી મિત્રો. તો આ ત્રિશુલ દુખાવાનું તેલ બધા જ દર્શકોને કહું છું, ગૌશાળાના લાભાર્થે છે. વાપરો, મંગાવો અને દુખાવાને ભગાડો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.